જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છે ભગવાન શ્રી કૃષ્ણનું અને માતા યશોદા નંદબાબાનું જે કરુણ ગીત છે, જે કીર્તન છે કે હૃદયની જે વ્યથા છે કેવી રીતે પૂછે છે મોરને અને મોર કેવો તેને જવાબ આપે છે, આ સઘળી કાંઈ વાતો આપણે કીર્તન દ્વારા સાંભળવાના છીએ. તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો. નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. તો સાંભળીએ નંદબાબા અને માતા યશોદાના હૃદયની વાત. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. દ્વારિકાથી આવ્યો વનનો મોરલો, દ્વારિકાથી આવ્યો વનનો મોરલો, આવી ઉતરો નંદ બાબાને દ્વાર રે, શામના સંદેશા મોરલા આપજે. આવી ઉતરો નંદ બાબાને દ્વાર રે, શામના સંદેશા મોરલા આપજે. જશોદા પૂછે રે મોરને વાતડી, જશોદા પૂછે રે મોરને વાતડી, શું કરે મારો લાડકવાયો લાલ રે, શું રે કરે છે કુંવર કાનજી, શું કરે મારો લાડકવાયો કાન રે, શું રે કરે છે સુંદર શામળો. મોરલો કહે છે માતા સાંભળો, મોરલો કહે છે માતા સાંભળો, 56 પકવાન સોનાના થાળમાં, 56 પકવાન સોનાના થાળમાં, તો એનો આવે માખણિયાને તોલ રે, માખણિયા દેખીને માતા સાંભળે. તો એનો આવે માખણિયાને તોલ રે, માખણિયા દેખીને માતા સાંભળે. દ્વારિકાથી આવ્યો વનનો મોરલો, દ્વારિકાથી આવ્યો વનનો મોરલો, આવી ઉતરો નંદ બાબાને દ્વાર રે, શામના સંદેશા મોરલા આપજે. નંદ બાબા પૂછે રે મોરને વાતડી, નંદ બાબા પૂછે રે મોરને વાતડી, શું કરે મારો ગાયુંનો ગોવાળ રે, શું રે કરે છે સુંદર શામળો, શું કરે મારો ગાયુંનો ગોવાળ રે, શું રે કરે છે મારો કાનજી. મોરલો કહે છે બાબા સાંભળો, મોરલો કહે છે બાબા સાંભળો, સોનાની દ્વારિકાનો રાજા થયો, સોનાની દ્વારિકાનો રાજા થયો, તોય નો આવે ગોકુળિયાને તોલ રે, નંદ બાબા સાંભળે ને વાલો રોઈ પડે. તોય નો આવે ગોકુળિયાને તોલ રે, નંદ બાબા સાંભળે ને વાલો રોઈ પડે. દ્વારિકાથી આવ્યો વનનો મોરલો, આવી ઉતરો નંદ બાબાને દ્વાર રે, શ્યામના સંદેશા મોરલા આપજે. રાધાજી પૂછે છે મોરને વાતડી, રાધાજી પૂછે છે મોરને વાતડી, શું કરે મારા હૈયા કેરો હાર રે, શું રે કરે છે મારો વાલમો, શું કરે મારા હૈયા કેરો હાર રે, શું રે કરે છે મારો વાલમો. મોરલો કહે છે રાધા સાંભળો, મોરલો કહે છે રાધા સાંભળો, અષ્ટપટ રાણી પ્રભુના સાથમાં, અષ્ટપટ રાણી પ્રભુના સાથમાં, તોયનો આવે રાધાજીને તોલ રે, જાપ જપંતા રાધા સાંભળે. તોયનો આવે રાધાજીને તોલ રે, જાપ જપંતા રાધા સાંભળે. દ્વારિકાથી આવ્યો વનનો મોરલો, આવી ઉતરો નંદ બાબાના દ્વાર જો, શ્યામના સંદેશા મોરલા આપજે. ગોપીઓ પૂછે રે મોરને વાતડી, ગોપીઓ પૂછે રે મોરને વાતડી, શું કરે મારા માખણિયાનો ચોર રે, શું રે કરે છે રાસ બિહારી, શું કરે મારા માખણિયાનો ચોર રે, શું રે કરે છે રાસ બિહારી. મોરલો કહે છે ગોપી સાંભળો, મોરલો કહે છે ગોપી સાંભળો, 1600 પટરાણી પ્રભુના સાથમાં, 1600 પટરાણી પ્રભુના સાથમાં, તોયનો આવે ગોપીઓને તોલ રે, રાસ રમંતા ગોપી સાંભળે. તોયનો આવે ગોપીઓને તોલ રે, રાસ રમંતા ગોપી સાંભળે. જા જા રે મોરલા પાછો દ્વારિકા, જા જા રે મોરલા પાછો દ્વારિકા, જઈને કેજે રણછોડરાયને વાત રે, લીધેલા કોલ પ્રભુ તમે ભૂલી ગયા. જઈને કેજે રણછોડરાયને વાત રે, લીધેલા કોલ પ્રભુ તમે ભૂલી ગયા.
મોરલો આવ્યો છે પાછો દ્વારિકા, મોરલો આવ્યો છે પાછો દ્વારિકા. લળી લળી લાગે પ્રભુને પાય રે, વંદન કરે પ્રભુ ચરણમાં. લળી લળી લાગે પ્રભુને પાય રે, વંદન કરે પ્રભુ ચરણમાં. પ્રભુજી પૂછે રે મોરને વાતડી, પ્રભુજી પૂછે રે મોરને વાતડી, શું કરે મારું ગોકુળિયું ગામ રે, શું રે કરે છે મારી માવડી? શું કરે મારું ગોકુળિયું ગામ રે, શું રે કરે છે મારી માવડી? મોરલો કહે રે પ્રભુ સાંભળો, મોરલો કહે રે પ્રભુ સાંભળો, માતાજી રૂવે ને બાબા વિનવે, માતાજી રૂવે ને બાબા વિનવે. આંખે છે કઈ આંસુડાની ધાર રે, નદીયું હાલી રે ગોકુળ ધામમાં. આંખે છે કઈ આંસુડાની ધાર રે, નદીયું હાલી રે ગોકુળ ધામમાં. પ્રભુજી પૂછે રે મોરને વાતડી, પ્રભુજી પૂછે રે મોરને વાતડી, શું કરે મારું ગોકુળિયું ગામ રે, શું રે કરે છે મારી ગોપીઓ? શું કરે મારું ગોકુળિયું ગામ રે, શું રે કરે છે મારી ગોપીઓ? મોરલો કહે છે પ્રભુ સાંભળો, મોરલો કહે છે પ્રભુ સાંભળો, ગોપીઓ રોવે ને રાધા વિનવે, ગોપીઓ રૂવે ને રાધા વિનવે. આંખે છે કઈ આંસુડાની ધાર રે, નદીઓ હાલી રે ગોકુળ ગામમાં. આંખે છે કઈ આંસુડાની ધાર રે, નદીઓ હાલી રે વૃંદાવનમાં, નદીઓ હાલી રે વૃંદાવનમાં. ગાય શીખે ને સુણે સાંભળે, ગાય શીખે ને સુણે સાંભળે, હોજો એનો વૈકુંઠમાં વાસ રે. દ્વારકાથી આવ્યો વનનો મોરલો, દ્વારકાથી આવ્યો વનનો મોરલો. ગોપીઓ કહે પ્રભુને વિનંતી, ગોપીઓ કરે પ્રભુને વિનંતી, એકવાર વ્રજમાં દેજો વાસ રે, વ્રજવાસીને દર્શન આપજો. એકવાર દેજો વ્રજમાં વાસ રે, વ્રજવાસીને દર્શન આપજો.
દ્વારિકાથી આવ્યો વનનો મોરલો, દ્વારિકાથી આવ્યો વનનો મોરલો, આવી ઉતરો નંદ બાબાને દ્વાર જો, શ્યામનો સંદેશો મોરલા આપજે, શ્યામનો સંદેશો મોરલે આપ્યો. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હૃદય ભરાઈ આવે એવું જે કરુણ ગીત છે કે જે કીર્તનના શબ્દે શબ્દે ભગવાન અને માતા યશોદા, ગોપીઓ, રાધાજી દરેકની જે મનોવ્યથા છે તે આપણને નીતરતી હોય, આંસુડાની ધારે જેમ છલકાતી હોય તેમ દેખાય છે. તો આવું સુંદર મજાનું કીર્તન આપણે સાંભળ્યું. આજ માટે અસ્તુ, પાછા નવા કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.